અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara જિલ્લાના સાવલીની મંજુસર જીઆઈડીસીમાં આવેલી કેમિકલ કંપનીનું ગોડાઉન અચાનક ભીષણ આગની લપેટમાં આવી ગયું હતું. ઘટનાની જાણ થતાં જ તુરંત ફાયર બ્રિગેડને કરવામાં આવી. ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો. આ આગમાં કંપનીમાં મોટું નુકસાન થયું હોવાની ભીતિ હાલના તબક્કે સેવાઈ રહી છે. મંજુસર જીઆઈડીસીમાં વિલવોડ શ્રીજી અને કેમ્પ્રા લિમિટેડ નામની કંપનીનું ગોડાઉન આવેલું છે. આ કંપની દ્વારા વિવિધ પ્રકારની જંતુનાશક દવાઓ બનાવવામાં આવતી હોવાની પ્રાથમિક માહિતી હાલ તબક્કે સામે આવવા પામી છે. મંજુસર જીઆઈડીસીમાં આવેલા કંપનીના ગોડાઉનમાં ભયંકર આગ ફાટી નીકળતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાની જાણ વહેતી થતાં જ તુરંત ફાયર બ્રિગેડને કરવામાં આવી, જે બાદ ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર પાણીનો મારો ચલાવ્યો. શરૂઆતમાં બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. એક તબક્કે આગનું સ્વરૂપ વિકરાળ બનતા આસપાસના સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા હતા. vadodara ફાયર બ્રિગેડના અર્જુનદાન ગઢવીએ જણાવ્યું હતું કે ફાયર બ્રિગેડને કોલ મળતા બે ગાડી સાથે સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સતત પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ત્રીજી ગાડી પણ મંગાવવામાં આવી હતી. ફાયર ઓફિસર અમિત ચૌધરી ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગોડાઉનમાં ભરેલો પેસ્ટિસાઇડ દવાનો જથ્થો આગની ઝપેટમાં આવી ગયો હતો. આગને કાબૂમાં લેવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.